Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કસ્તુરી મૃગની વાર્તા. વાત ગાઢ જંગલ વિશે છે. ત્યાં એક યુવાન કસ્તુરી હરણ રહેતો હતો. તે કસ્તુરી હરણ ખૂબ દુઃખી હતું. તેને જીવનમાં કોઈ સુખ દેખાતું નથી. ન તો ઉગતા સૂર્ય જેવા સોનેરી પરિભ્રમણમાં, ન ઠંડી ચાંદનીમાં, ન નદીના મધુર વહેતા પાણીમાં, ન તો ઠંડા આત્મા વિનાના પવનમાં. તે શું શોધી રહ્યો હતો તે ખબર નથી. તે હંમેશા કંઈક ને કંઈક શોધતો હતો. દિવસ રાત તે માત્ર તે જ વસ્તુ શોધતો રહ્યો. તેને ક્યાંય જવાનું મન થતું નથી. જ્યારે તેણે તેની ઉંમરના હરણને આનંદથી નાચતા જોયા ત્યારે તે પોતાની જાત પર વધુ ચીડાઈ ગયો. એક દિવસ હવે તેનાથી સહન ન થયું. તેણે મન બનાવી લીધું અને પરિવાર છોડી દીધો. જતી વખતે તેને તેના સાથીઓ પર ખૂબ દયા આવી, કારણ કે તેઓ સમજી રહ્યા ન હતા કે હું તે બધા અજ્ઞાન લોકોને પાછળ છોડીને કોઈ પરમ આનંદની શોધમાં દૈવી યાત્રા પર નીકળી રહ્યો છું. તે વર્ષો સુધી ભટકતો રહ્યો, પણ તેનું લક્ષ્ય ન મળ્યું કે ન તો તેને લક્ષ્યની કોઈ ઝાંખી નિશાની કે દિશા મળી. તેણે જીવનમાંથી વિશ્વાસ ગુમાવ્યો. કંટાળીને તેણે જીવનનો અંત લાવવાનો નિર્ણય કર્યો. તેણે ત્યાં એક કૂવો જોયો અને તેમાં કૂદીને આત્મહત્યા કરવાનો નિર્ણય કર્યો. આ ખોટા જીવનને અલવિદા કહીને તે કૂવા પાસે ઊભો રહ્યો અને કૂવામાં કૂદી પડવાની તાકાત એકત્ર કરવા લાગ્યો. એટલામાં નજીકની ઝૂંપડીમાંથી એક સંત બહાર આવ્યા. કૂવા પાસે એક સુંદર અને દુર્લભ કસ્તુરી હરણ શું કરી રહ્યું હતું તે જોઈને તેને આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું કે તેને તરસ લાગી હશે. તેથી તે કૂવા પાસે ગયા અને હરણ માટે પાણી લેવા લાગ્યા. ત્યારે હરણે કહ્યું, ના બાબા, મારે પાણી નથી જોઈતું. મારે આ કૂવામાં કૂદીને મરવું છે. હું આ જીવનથી કંટાળી ગયો છું. મને કદાચ આ જીવનમાં મારા પ્રશ્નોના જવાબો ક્યારેય નહીં મળે. મારી શોધનો અંત મારું મૃત્યુ હોઈ શકે છે. સાધુને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે કહ્યું, તમે આટલા સુંદર, યુવાન અને સ્વસ્થ છો. હરણીની આંખોમાં આંસુ આવી ગયા અને તેણે કહ્યું, બાબા, જ્યારથી હું ભાનમાં આવ્યો છું, એક વિચિત્ર સુગંધ મને બોલાવી રહી છે, મને પોતાની તરફ આકર્ષિત કરી રહી છે. મારે તેની પાસે જવું છે, તેને પકડી રાખવું છે, તેને મારું બનાવવું છે. પણ શું કરવું જોઈએ? હું કરું છું? હું તેની શોધમાં વર્ષોથી ભટકી રહ્યો છું. મને ખબર નથી કે તે મારો પીછો કેમ કરે છે. ન તો હું તેને શોધી શકું છું કે તે મને છોડે છે.
હું કંટાળી ગયો છું અને હવે હું આ યાતનામાંથી છુટકારો મેળવવા માંગુ છું. આ જવાબ સાંભળીને ઋષિ હસવા લાગ્યા. તેમણે પ્રેમથી હરણને કહ્યું, તું સાચી જગ્યાએ આવ્યો છે, પણ તું ખોટી ધારણા લઈને આવ્યો છે. આ કૂવાની ઊંડાઈમાં તને તારો જવાબ ચોક્કસ મળશે, પણ કૂદીને, તેમાં માત્ર મારું પ્રતિબિંબ જોઈને જ નહીં. જે સુગંધ તમને પોતાની તરફ બોલાવે છે તે અન્ય કોઈ વસ્તુની નથી, પરંતુ તમે તેને જેટલી શોધશો તેટલા તમે માનસિક રીતે અસ્વસ્થ બનશો. તમારો જવાબ તમારી અંદર રહેલો છે, તેને તમારી અંદર શોધો. અને સૌથી અગત્યનું, આ જ સુગંધ તમારો પ્રેમ છે. પ્રથમ સુગંધનો આનંદ માણો, જે સુગંધ આજે જગત શોધી રહ્યું છે. આપણા બધાની વાર્તા કંઈક અંશે આ હરણ સાથે મળતી આવે છે. આપણે આપણી ખુશી આખી દુનિયામાં શોધતા રહીશું, પણ તે આપણી અંદર ક્યારેય નહીં મળે, ક્યારેય અટકશે નહીં અને તે આનંદનો અનુભવ પણ કરશે નહીં. આપણે સ્વાભાવિક રીતે જ સુખી છીએ. જો આપનું સુખ ક્યાંક ખોવાઈ ગયું હોય તો તે વાસ્તવમાં ખોવાઈ ગયું નથી, તેની સાથે આપણો સંબંધ તૂટી ગયો છે. તે સંબંધને જોડવાને બદલે આપણે તે સુખ પૈસા, સત્તા, સેક્સમાં શોધીએ છીએ. તેઓ સંન્યાસમાં શોધતા રહે છે, જંગલોમાં, પર્વતો પર અને કોણ જાણે ક્યાં. શા માટે એક ક્ષણ માટે પણ રોકાઈને તે આનંદ સાથે ફરી જોડાઈ જવાનો પ્રયાસ ન કરો? પોતાની અંદર જઈને, તમારા પોતાના મનના ઊંડા ઊંડાણમાં જોઈને. ઓમર ખયામે કેટલું સાચું કહ્યું, આપણે જીવનભર જેને શોધીએ છીએ એ જીવન પોતાની અંદરની રમત છે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujrati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.